મહાદેવ હર મહાદેવ.
જો આ હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને નવા વ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને મહાદેવ હર. અને બધા મજામાં જશો અને અમે પણ એકદમ મજામાં છીએ. તો અત્યારે ફ્રી બેઠી હતી. આજે એવું બન્યું કે હું ફ્રી બેઠી હતી, નહીંતર શિવાંશ ભેગી રમતી હોવ. અને આજ શિવાંશ ગયો છે ગાર્ડનમાં હિંચકા ખાવા, એને મન થયું હતું એટલે. તો હું નવરી બેઠી હતી તો મેં કીધું ચાલો તમારી સાથે કંઈક શેર કરી દઉં. તો મેં કેમેરો મતલબ કે ફોન હાથમાં લઈ લીધો અને વિડીયો બનાવવાનો શરૂ કરી દીધો. તો અત્યારે હું બનાવીશ રસોઈ સાંજની. અને રસોઈમાં તો બનાવવાનું છે સાદું, જે જઈને ભાવે નહીં, પણ આજ તો ખાવું જ પડશે. તો બનાવવાનું છે, હું તમને બતાવું પછી શું બનાવવાનું છે. તો ચલો રસોઈ બનાવશું અને વિડીયાને કન્ટિન્યુ કરશું. અને શિવાંશ આવશે ત્યારે શિવાંશને મળાવીશ અને વાત કરશે તો કરશું. આમ શિવાંશ મોબાઈલ લઈ લેતો હોય છે અને ફોન એની સામે રાખીએ તો એ ફોનમાં વાત ન કરે ને એવું બધું હોય, એટલે તમારી સાથે વિડીયા હમણાં આવતા નથી. બીજું કંઈ કારણ નથી, એ જ કારણ છે. તો બનશે તો આવશે, નહીં બને તો નહીં આવે. તો ચલો ચેનલમાં અને વિડીયામાં કન્ટિન્યુ રહેજો. તો ચાલો હવે આપણે રસોડામાં જશું અને આપણી રસોઈ ચાલુ કરશું. તો જો આપણે જઈને ના ભાવે એવા ગલકાન તુરિયા લઈ લીધા છે. ગલકાન તુરિયાનું શાક કરવાનું છે, રોટલા કરવાના છે અને વા ખીચડી મેં મૂકી દીધી છે. અને થોડુંક લસણ પણ અહીંયાથી આપણે ખોલી લેશું. આ શાક લસણ વગર સારું ના લાગે એટલે. તો ચાલો હવે બનાવી લો, પછી તમારી સાથે વિડીયોમાં કન્ટિન્યુ રહો. તો લાઈક જરૂર કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મળીએ પછી. હાલો બધા જમવા. અને શાક ને ખીચડી ને રોટલો ને રોટલી ને બધું બતાવો. આ તો હું છું મારે
ચાલો, આ શાક, ખીચડી, રોટલી, અથાણું, ડુંગળી અને શિવાંશ.
તે ખાઈ કે જય શ્રી કૃષ્ણ, મહાદેવર.
હાય.
હાય.
બાને કયો હાય કયો.
હાય.
પછી શું કયો?
કેમ છો બધા? મજામાં કે?
જય શ્રી કૃષ્ણ કયો.
જય શ્રી કૃષ્ણ.
કેમ કહેવાનું?
જય શ્રી કૃષ્ણ.
અને ભેગું ફરી લાવો જઈને દેખાડી દઉં.
Mahadev Har Mahadev.
જો આ જય છે અને આવીને સીધી એને ભૂખ લાગે એટલે જમવા બેસી ગયા છે.
ભૂખ જ ભૂખ જ હોય. હાલો બધા જમવા.
પણ ઈ રોટલો ના ખાય, પણ રોટલોય ખાવો જોઈએ.
કોઈ ખાય ક્યારેક.
કંઈક કંઈક ખાઈ લે કા.
મને મમ્મા, મને દેખાય.
તને દેખાડું તો આપણે સેલ્ફી લેવો પડે. શિવાંશ એમ કે મમ્મા મને દેખાડ.
તે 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 કરતા.
તો અત્યારે વાગ્યા છે 10 અને શિવાંશ હાય. જો ધૂળું ઉડી, જો ધૂળુથી રમે. જો હું ને શિવાંશ બેઠા છીએ, જો ધૂળું ઉડાડે. જો કેટલી ઉડી. જો તને મજા આવે? કેટલી મજા આવે? માર સામું જોતો, જો જો જો. અર
આટલા બધા લીધું મેં તો.
જો આટલા બધા લીધું, ધૂળુથી રમાય? જો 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 ઉડી, જો ઉડી. હાલ આપણે ટ્રેન જોવા જાવી છે. કેમ?
ત્યાં મસાલા છોઈ ગઈ ને.
ટ્રેન કોઈ દિવસ સુઈ જાય?
છોઈ ગઈ એના મમ્મી ભેગું.
એના મમ્મી ભેગી સુવે?
હા,
તું તારા મમ્મી ભેગો સૂસ? તું કોના ભેગો સૂસ?
મમ્મી ભેગો.
મમ્મી ભેગો. તું આજે સીધ ગયો તો?
તેન.
ફરવા ગયો તો?
હા.
હે?
કેમ?
પ્લેન આવ્યું.
મમ્મા, ઘરે જાઉં.
ઘરે જાવું?
હાલો ઘરે.
કહી દે બાય બાય, કહી દે.
Bye bye.
Plane આવ્યું એટલે શિવાંશ બીવે છે. જો પ્લેન થી શિવાંશ બીવે છે, બીજું કઈ ના.
મને ઘરે જાવું છે. નીકળ કે.
હે?
મને ઘરે જાવું.
હાલો જાય. બીક લાગે? મમ્મા હોય તોય બીક લાગે તને? હાલો હાલો.
જાવું.
તો ચલો મિત્રો, હવે આપણે શિવાંશના જે અગાઉની વિડીયોની ક્લિપ નાની નાની ઉતારેલી હતી, હું આમ તો જો કે શિવાંશની તો ઉતારતી જ હોઉં, પણ હમણાં મૂકવાનો ટાઈમ નથી મળતો, પણ તો આજે ટાઈમ મળ્યો છે તો ચલો તમારી સાથે શેર કરી દઉં. તમે જોવો, એન્જોય કરો અને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચલો let's go.
ઉપરથી દેખાય.
હે?
ના તો મુકેશ.
ધીમે ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
ટાટા. શિવાંશ હોળી રમવા જાય છે, ધૂળેટી, સોરી. આમ જો, અહીંયા આવ તો, અહીંયા આવ, એક વાત કહું. શિવાંશ, શિવાંશ, એ શિવાંશ, જો ટ્રેન જાય. અહીંયા આવ તો શિવાંશ, અહીંયા આવ. શું છે? હે, અહીંયા ટ્રેન નથી, આમ સામે છે.
અહીંયા
આમ જો તો મારી સામું.
તમે
બધાને હેપી ધૂળેટી કહી દે કે હેપી ધૂળેટી. એમ ટ્રેન નથી, આમ છે, જો આમ, જો આમ, આમ છે, આમ.
દેખાય.
જો હમણાં આવશે.
હા.
જાતા રમવા જાવું છે ને.
એમ કરો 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 કરો. ખેંચાઈ જામ, આમ આમ જામ જામ જામ.
એ હા, તો એને નહીં આવડે.
નહીં.
છેટું રખાય, જોરથી ફૂંક મરાય. હજી કર પાછું, હજી કર.
મને દેખાય.
આમ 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 કર પેલા.
દેખાય.
હા, પછી દેખાડું, પેલા કર.
મને ફોટો દેખાય.
ફોટો દેખાડું, હમણાં દેખાડું હો. પેલા કર, ઘણી વાર કર.
આમ જો, આમ.
ઠીક, એમ એમ તારું મોઢું દેખાય એમ રાખું. એ ઢોરાઈ જાય એને એમ ના. તો જો મિત્રો, અહીંયા મમ્મીએ અથાણું પણ બનાવી લીધું છે. ગોળ કેરી કહેવાય, ગાજર, કેરી ને ગુંદુ. હજી કદાચ તેલ ખબર નથી મને, હજી તેલ કદાચ નાખવાનું હશે. તો બની ગયું છે, હવે આમને એમ રાખવાનું છે. તો ચલો, એ પણ તમને બતાવી દીધું. તો તમને વિડીયો અમારો કેવો લાગ્યો? શિવાંશ બારે રમે છે, હું અહીંયા બારે બેઠી છું અને અત્યારે કંઈ કામ નથી. રસોઈ હવે 7:30 કરશું. તો ફ્રી હોય તો થોડીક વાર બહાર હવામાં બેસીએ, શિવાંશનું ધ્યાન રાખું. શિવાંશ રમે, તમને બતાવી દઉં અને હું બેઠી હોઉં. તો ચલો શિવાંશ બતાવી દઉં. હાય શિવાંશ, અહીંયા આવતો. ગાડી કોની છે? જો ભાઈ ગો, ધૂળમાં રમવું હોય ને એટલે.
ચંપલ ક્યાં તારા?
પપ્પાની પણ ઘરે.
હિતવાન ઘરે લઈ આવ જા.
ના, તું લઈ આવતા.
નહીં, જો ધૂળું ઉડે છે. જો આ ગાડી હિતવાની દઈ આવ જા. જો આવ્યો, આવતો રે. જો કેવી મજા આવે નહીં?
કેવી ગાયને બનાવી?
ગાયને નહીં, તને.
ગાયની, હું તો ગાયની યાદ રાખીશ.
તું ગાયની ધ્યાન રાખીશ એમ?
બાબાની યાદ રાખીશ.
હા.
બેનીના બકુ બળી જાય.
કોણ બકુ ભરી જાય?
આમાં સુધા બેઠો છે.
એમાં સુજા બેઠો છે.
આમાં પપ્પા બેઠો.
એમાં પપ્પા બેઠા કહેવાય.
એમાં પપ્પા શું કરે?
જો પવન કેવો સરસ આવે નહીં શિવાંશ?
નથી આવતું પવન.
ઓહો, તો હવે શું કરશું આપણે? જો એને જો ધૂળુથી રમવું બહુ ગમે, ચંપલ વગર એ. જો તો નહીં નહીં કરશું ને?
હા.
બાય બાય કહી દે, બાય બાય. અહીંયા તો હું તને કહું, અહીંયા આવ. અહીંયા તો મને લાગ્યું છે, જો તો અહીંયા આવ. કે આવજો, બાય બાય, ટાટા. જો ધૂળું વાળા, જો છી ગંદરો. આવજો, bye bye, tata. Like, share and subscribe કરજો. શિવાંશ તો જવાબ દેતોય નથી. Bye bye. જો જો જો, અહીંયા ઉડાડજે નહીં, હમણાં ઉડાડશે.